અને મિત્રો જે સામે દેખાય ને પાડા છે, તમે જોઈ લો આ પાડા, કારણ કે આ પાડા રહ્યા ને પહેલાં રિયલમાં હતા અને આ શ્રાપના કારણે તાત્કાલિક આ બે પથ્થરના પાડા થઈ ગયા. હજી હાલમાં પથ્થરના જ છે. આ ફાઇનલ માઉન્ટ આબુમાં પહેલું ધામ આ ગુરુ શિખર, બરોબર? તો ગુરુ શિખર હે આ પહાડ માથે ત્રણ થી ચાર કિલોમીટર હે. તો ફટાફટ પહોંચી જાય ગુરુ શિખર દર્શન કરવા. આ છે માઉન્ટ આબુનો નીચેનો નજારો, તમે જો આ બધું ચડે ચડે ઠેઠ ઉપર આયા. ખતરનાક રસ્તા, બે બાજુ પહાડ જો, અને આ બાજુ મોટી જબરી ખીણ હે, અને આ બાજુ ખતરનાક રસ્તા. રોડ જ એવો ખતરનાક છે ને, ગમે વ્યક્તિ આવે ને એટલે પાકા ડ્રાઈવર હોય ને એને જ લાવજો, ને ગાય હે ને નહીં મેળ પડે જો, કારણ કે રસ્તો હે ખતરનાક.
अच्छा, हमको सिखा रिया है।
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી જાય છે ગુરુ શિખર, બરોબર? ગુરુ શિખર પહોંચી જાય, જાય ઉપર, ઉપરનો નજારો કેવો ફટાફટ જોઈ લે. ગાડી કરી દીધી આપણે પાર્કિંગ, અને જોવા નીચેનો નજારો. ગમે વ્યક્તિ આવો એટલે જો પાર્કિંગ બાર્કિંગ ને ફૂલ આ ઉપર સુવિધા હે, આવતા જ રહી ગયો. તો ફાઇનલી મિત્રો આ છે ગુરુ શિખર ને જો આ છે નાનો એવડો ડુંગર જેવું, તો આપણે નાનો એવડો પહાડ ચડવાનો, તો નાનો એવડો ફટાફટ પહાડ ચડી જાય ઉપર. કરી દીધું ગુરુ શિખર ચડવાનું ચાલુ. તમે જો વચમાં બધી દુકાનો ને એવું હે ના ગુરુ શિખરના પગથિયા. ફાઇનલી પહોંચી જાય આપણો ગુરુ શિખર મંદિરની અંદર. તમે જો આ એ ગુરુ શિખર મંદિર, બરોબર? તો ફટાફટ અંદર દર્શન કરતા આવીએ. તો ફટાફટ અંદર ગુરુ ભક્ત ફાઇનલ ઉપર ચડવાનું કરી દીધું ચાલુ. જો આ ગુરુ શિખરની છેલ્લે ટોચે જવાનું આપણે, તો ફટાફટ પહોંચી જાય ઠેઠ ઉપર. તો આપણે ગુરુ ભગવાનના દર્શન કરી આવતા રહ્યા, હવે ચડવું છે ઉપર જોવા લાયક, બરોબર? તો એમ ઠેઠ ટોચે જવાનું ગુરુ શિખર જોવા. ત્યાં ઠેઠ ટોચ છે, ત્યાં શું છે એ ખબર નથી, તો ત્યાં જાય આપણે ફટાફટ. તો ફાઇનલી આ છે ગુરુ શિખરની છેલ્લે ટોચ, આ ચરણ પાદુકા છે, બરોબર? અને આ ફરતો નજારો જો, કઈ ઘટે જ નહીં એવો નજારો હે. અને આવો ને એટલે બધી સુવિધા ફૂલ કરીને આવજો, કારણ કે ફૂલ મજા આવે એવું તમે જો, કઈ ઘટે જ નહીં જો એવો નજારો. તમે જો આ છે ગુરુ શિખરના પાછળનો ભાગ, એકદમ મસ્ત નજારો છે ગુરુ શિખરના પાછળનો ભાગ છે. અને આથી તમે જો એકદમ કઈ ઘટે નહીં એવો નજારો દેખાય. આપણે જો આ બાજુ થઈને આવ્યા હતા અને હવે આ બાજુ જો આ મસ્ત એકદમ નજારો, એકદમ ઠંડી ઠંડી હવા આવે, કઈ ઘટે નહીં એવી તોડી નાખે એવો નજારો. તમે જો આ પહાડ ઉપર મોટે મોટે આ જો આ મકાન ને મકાન બનાવેલા તમે જો હે. પાછળના ભાગમાં આવો ને એટલે આવા ટોકરો હે, ટોકરો તમે જો ગુરુ શિખરની છેલ્લી ટોચ. તો હવે ગુરુ શિખરથી ઉતરી નીચે અને જાય અમે હેઠળ. પછી સાઈડમાં આવી રીતે બીજો રસ્તો છે ને, તો આપણે જવાનું છે એ રસ્તામાં, કારણ કે આગળ કીનું મંદિર ખબર નથી, તો આપણે જઈએ એ બાજુ. ચાલો તાર ફટાફટ જઈએ. હા, કઈ મંદિર છે ખબર નથી કયું મંદિર છે. જો આ બાજુ બધી દુકાનો છે વચમાં. ત્યાં પહોંચી જાય છે અંદર. શેખ બ્રહ્મા કુમારી લખેલું છે. અંદર જાય તો ખબર પડે શું છે. તમે જો અંદર આ ટાઈપનું હોય કરવાનું છે આની અંદર, અને આની અંદર શું છે ફટાફટ જઈ અને જોઈ તો ફટાફટ કરી જઈએ આની અંદર.
परंतु कुंभकर्ण नहीं उठ रहा।
હા હા, આની અંદર તો બધું તમે જો શરીર આત્મા કે મંદિર છે, દેખો સબ એસા કુછ સબ બધું આવું જોવા લાયક છે અંદર.
वास्तव में कुंभकर्ण कलयुग रूपी रावण नहीं अज्ञान अंधकार में सोए यादगार है।
જો
आइए देखें, अज्ञान अंधकार में कुंभकर्ण सम सोए मानव को ब्रह्मा कुमारी बहनें जगा रही है।
બધી બાજુ જો દેખો જો કાંચી બો તમે જો આ ગુફા હે, ગુફાની અંદર બધું આવી રીતે બનાવેલું. અંદર કરી જાય
सत्यता, एकता व मानवता बिल्कुल ही लोप हो चुकी है।
અંદર રામાયણ જોવાનું હોય મસ્ત.
इसे।
ફાઇનલી નીકળી ગયા આપણે આની બહાર અને ફટાફટ જાય બહાર, બરોબર. તો નીકળી જાય આપણે આની બહાર. તમે જો મસ્ત અંદર, કારણ કે કેમેરો અલાઉડ નતો એટલે આપણે આપણી રીતે તૈયારીમાં. પછી તો ફૂલ લાગી જાય ભૂખ ને અત્યારમાં ઉપાડ્યો આપણા મકાઈનો દોડો, જો કરી દીધું બનાવવાનું. ચાલો પછી ઉપાડ્યો આપણા મકાઈ દોડવા, જો ભૂકા ભૂકા. અરવિંદ જો, અય અરવિંદ જો, આ આ ગુજરાતી ક્યાં અપલખણા ક્યાં રે આમ જો, આ જો. તો ફાઇનલી આપણે હવે પહોંચી જાય છે બીજી જગ્યાએ. અને તમે જો આ કણા જગ્યા કઈ છે તમે જોઈ લે, એકદમ મસ્ત જગ્યા છે. ફરીને ફટાફટ પહોંચી જાય. અને પાંચ જો મોટો જબરો ડુંગર છે અને આપણે ફટાફટ પહોંચી છે. આગળ જઈએ શું છે બરોબર, આપણે હાવ નવા છે એટલે ખબર નથી, તો ફટાફટ આગળ જઈને જોઈએ શું આગળ જગ્યા છે. તો અહીંયા છે અચલેશ્વર મહાદેવ, બરોબર મહાદેવ અને મંદિર, મહાદેવનું મંદિર છે. તો ફટાફટ પહોંચી જાય મહાદેવના દર્શન કરવા માટે. તમે જો તો મહાદેવના દર્શન કરવા પહોંચી જાય. બહુ લગભગ જૂનું પુરાણું મંદિર હોય એવું લાગે છે અને એકદમ અદ્ભુત મસ્ત નજારો જો.
મહાદેવનું મંદિર છે જો. અહીંયા છે નવગ્રહ દેવજી. તમે જો આ મોટો જબરો ટોકરો છે અને ટોકરો વગાડે. હર હર મહાદેવ મહાદેવ. પછી આ એન્ટ્રી ગેટ અંદર કરી. મહાદેવના મંદિરની અંદર આવી રીતે કંઈક નજારો હોય બધી બાજુ. જો બહુ જૂનું ઝાડવું છે ને આનું થડ જોવો તમે, કેવડો લાગુ થડ પર જો, હાવ નાનો એવડો લાગુ થડ પાસે, કારણ કે થડ જ એવડું છે જો. હે મોટું જબરું અને બહુ જૂનું થડ છે તમે જો. આ જો હે આ મહાદેવનું મંદિર છે અને એની સામે જ આવી દુકાનો છે અને દુકાનોમાં જે પણ વસ્તુ જોઈતી હોય એની મળી જાય. અને મોરલા સાઠ રૂપિયા પચાસ રૂપિયાના ત્રણ જો.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
અને મિત્રો જે સામે દેખાય ને પાડા છે, તમે જોઈ લો આ પાડા, કારણ કે આ પાડા રહ્યા ને પહેલાં રિયલમાં હતા અને આ શ્રાપના કારણે તાત્કાલિક આ બે પથ્થરના પાડા થઈ ગયા. હજી હાલમાં પથ્થરના જ છે તમે જુઓ. હે ફાઇનલી આપણે ઊભા રહ્યા છીએ એક, જુઓ તમે શું લખેલું છે અહીંયા, આઈ લવ આબુ. બરોબર, તો આઈ લવ આબુમાં અહીંયા કણ ઊભા રહ્યા છે. તો હવે આ જો આવું બધું છે કંઈક. ગમે એની સો રૂપિયા ટિકિટ આવે ને એટલે અહીંયા કણે ગુરુ શિખરથી નીચે આવો એટલે આ જગ્યા આવી રીતે છે જુઓ.